સુમિતા, આ પેલા ભેસન થોડી સાર નોખવાની છે ને વસકીલા થોડી નોખ દે.
હમ.
પેલી પડી ભેસન સાર નો છે ને સારે લે લાંબી છે ને મારું છું. આ તો વળી ઘેર નહીં, બહાર ગયેલો છે અને સારે લાંબી પડશે ને. હવે તું થોડીક પહેલાથી સાર લે હેડ.
મને તો કંટાળો આવે,
અલ્યા થોડીક લે કે હમણાં તાર મમ્મી ને આવશે તો બોલશે, મને બોલશે.
મારે તો ગોળીઓ લેવા જાવું છે, રમવા જાવું છે.
રંભા પાસે જા.
ના ના, હું નહીં રમતો.
લે હેડ, લે થોડીક લઈ આય. ઉવે હેડ, પેલા નાચ પેલી ટોકડી
હું નહીં જાઉં.
આ પેલી ગાયને થોડીક નાખ,
એ તો હું તો
કેટર નાખ ના મારે થોડીક નાખ.
ના ના.
હેડ, હું સાર લેતા આવું. લે પેલે નાખ, થોડી થોડી નાખ હેડ. આજ તો તાર મમ્મીને આજ બાર કોમ છે, મારે આ સારના કટલા કરવા પડે છે. તો કોમ હોય ને એવા કોમના ટર્ને જાતા રહેશે ને કે મારે સાર લે. બધા પાણી પાસે થોડું પાણી લા હેડ હેડ, પછી સાર વાટવા તું હેડ. આ તરત લાગી છે હજી પાણી પા. ઓવે
પા, હવે હું કોઈ ક્યાં કોમ નહીં કરવાનું, મારે ગોળી રમવા જવું છે.
એટલે ગોળીએ પછી જા કે આ સાર નાખવાની છે પેશન.
મને લાગતું તો ના
અલે એ વભલ કે આ તાર મમ્મી ને બાર ગામ ગયા છે, ખબર નહીં પડતી તને?
ના, હું નહીં જોઉં.
તારે આ બાર ગયા છે ને તો એ આ વભલતો નહીં, આ મારા ઓળખો મારા કેવો માનતો નહીં. હમણે તાર મમ્મી ના પાડે હેડ. ઉવે અલે વભલ કે કું છું એ અરે હમણે મારી ખાય લે. એ તું થોડીક સાર નાખ છે. અલે આવો કે આવો પરેશભાઈ, આવો કે ભાઈ કેમ છો?
હા, ઓ ચમ છો, શાંતિ?
ઘણા તારી તમે તો દેખાણા.
અલ્યા શું કરું, નવરાઈ જ મળતી નહીં. રામ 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 રામ.
આવો રામ રામ. કેમ છો? કેમ નવરાઈ નહીં મળતી?
અલ્યા પાવાનું હોય છે ને ઢોરોને સાર પૂરો ને આખો દાડો કોઈ આમ ઘેરથી ગાળા જ નહીં કરવા દેતા ને શું કરે?
અલે હાલ તો અમારે એવું છે ને, આજ તો વળી સુમિતના મમ્મીને બહાર જતા રહેલા છે.
હા,
આજે આ તો હેરાન હેરાન થઈ ગયો હું તો એકલો ને એકલો. કેટલા પોટકા લાયા તો હજી તો સાર લાવવાની છે.
એ તો પણ લાંબા એ તો અમારે આખો દાડી એવું જ હોય છે, આખો દાડી નવરા જ રહેવા નહીં દેતા ને શું કરે તો.
આજ તો એટલે કંટાળી ગયો હું.
વાત સાચી છે.
શું કરો બીજું, બધું મજામાં છે?
હા, સુખ શાંતિ છે.
એડા બેડા કેટલા હે?
એડા તો છે ભાઈ પાંચસો વીઘા જેવા, વધારે.
પાંચસો વીઘા એમ? એડા ઉણ તો હારા છે.
હમ માપે માપે છે.
માપે માપ પાહન મારું બેટું એડા પડ્યા કે ના કે એડા હારા તો.
હવે પહાણ એટલે હારા તો
એટલે મારે એમ છે કોઈ રાગે રાગે એડા છે, મોડ મોડ એડા છે, ચાર પાંચ વીઘા, પણ કોઈ એડમ થા નહીં.
એડો તો જબરા થાય, કોઈ વાંધો નહીં. પહાન વરસે હવને છે કે.
હા, એડા તો હારા થાય. એમ તો મેં ચીકુડી ને એવો રજકો ને એવો નોશો છે ત્યાં પેલી બેસન ચોક નોખવા થાય.
ના ના, બરાબર છે. સારું સારું.
એડા તો હારા છે પણ પાવા પડશે. અમાર ભાઈની કોઈ વરત રાખતા નહીં. ચમ છે બેઠા છે ભાઈ?
એમ તો આવો કે આવો આવો, ઘણા દાડે લે દેખાણા.
ઓવે ચમ છે કો?
આવો,
આવો રા પકાય.
આવો રમ રમ, આવો રમ રમ.
રોમ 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 રોમ.
ચમ છે કો? હારું છે ને?
કેમ છો?
બસ મજામાં છે.
આમ ચા બીજા પીધો, ખાલી બેઠા જ છો એમ?
ના ના, ચા પીને બેઠા.
એટલે ચા મેલવા વાળું મારે આજ વળી બહાર જતા રહેશે કે એટલે એ જશે, એ પિયર જશે.
જય જ્યાં એમ અમારે એડા પાવા તા છે.
હવે આજ થોડોક એડા પાવા દે એમ.
ઓવે
એમ તો હવા બીજા દો છો કે નહીં આમ?
કહવા હાલ તો કોમ છે ઘણું, આજે કોઈ જાતા નહીં.
હા, હું તો હારી મંદી છે ને.
મંદી છે ને હિરમ,
આ છોકરા વાતો કરે એટલે ખબર હોય, અમને તો કોઈ ખબર ના હોય, પણ આ છોકરા વાતો કરે કે એટલે કશેલા ઘણાય ઘણાય કશા.
વાત હાસી હે. અને તમે અહીંયા કશેલા હશે કે?
પેલા તો દેશી હતા,
લ્યો પાણી પીઓ.
પીવો પીવો તમે.
પેલા તો દેશી હતા કે પછી અત્યારે તો બધો ઓલ્યાઈ ગયો મશીન વાળી
હાલ તો મજા છે આમ તો, અસલ ખુરશી બેઠો બેઠો કહવાનું.
થવાનું ને એમ સારું.
હા હવે
હાલ વાતાવરણ ઘણું વીક એમ કે વપરાય છે
ઠીક છે. હીરા મળે ના મળે ને રે બહેનું કામ થાય ને અઢીનું થાય,
એમ.
મય મય થોડી સાતસો આઠસો નું થાય.
હમ હું તો લે મારા એડા પરેશભાઈ ના એડા મંદા મંદા છે ને મારે એડા મંદા મંદા છે ને એવું બધું છે.
આ અમારા તો એડા ઘણાય છે તો કે મંદી જ રી.
લેવા જવું છે, આ છોરો ઊભો છે ને તો બધા બેઠા છે લ્યા.
એ આવો
એ હોય
આવો સોમનજી આવો, બેહો બેહો બેહો.
આવરા રોમ રોમ.
આવો આવો. એ આવો, કેમ છો?
સારું. આ સાર લેવા જતો હતો તે તમે બેઠા ભાઈ ઓગણું વાંચો
સાર લેવા જતા હતા એમ?
ના ના સારું કર્યું કે
કેમ છે, શાંતિ?
બરાબર તો હા, મજા. કેમ છો?
સારું.
તમારે હજી સાર લેવી પડે છે?
પણ આ લેવી પડે.
કેમ છોકરા શું કરે તારે?
છોકરો હાલ કોમે જ હોય છે કે સાર લેવી પડે.
એમ
કેમ છે તમારે પરેશભાઈ?
બસ શાંતિ છે. સાર તો લેવી જ પડે કે નખો દોષી ખાવા ના હાલે.
સારું.
એટલે
તો એ તો ખરું, કોમ તો કરવું પડે કે જે બને એ કરવું પડે કે
ના એ વાત સાચી. ના ના પણ હવે ઉંમરે થાચા કે
એટલે ભાઈ સાર તો હારી મારે લેવી પડે. મને તો ડૂસી બોલે છે ને મમ્મા તો આમ જબર બોલે છે. આ છોકરા મા બેટા અત્યારે કોઈ ટોપું કરે ને આપણું કેવું તો મને ના પાછો
કોમ તો જે બને એ કરવું જ પડે કે તાર.
પણ કરવો પડે, શું કરે હવે? હારી ઉંમર થી પણ આ કરે છે, શું કરે હળવા હળવા.
અને શું વાવેતર કર્યું?
એડા ઘઉં હારા હોય જબરા.
સારું છે.
તા સુરત.
ખૂબ ઘસ્યા,
અને મારી બેટી સુરતની તો મજા જ અલગ હતી.
જબર મજા હતી.
એટલે ભૈયાનો રાગ હોય ને તો અમે કહેવાની મજા આવે.
હા,
એટલે અમારે તો પહેલાથી રાગ છે, અમે તો ઠેઠ સુરતથી ભેળા રહેતા પહેલેથી. હીરા કહતા ને તારે આશી રોધતા.
અમે તો સુરત જ્યાં છે, કોઈ ઓળખે ના કે એકલા એકલા રહેતા હતા આયા.
અમે તો બધા આશી રોધતા અને આશે રોજીન ખાતા, તાર તો આશી રોધતા.
અમે તો લોજમાં ખાતા જ, કોઈ ખાવાનું સારું બનાવતા નહીં.
અત્યારે તો છે ને ગેસ આવી ગયા. અમે તો પેલા કેરોસીન ડબલું લઈને લેવા જ અને ડબલું લઈને લેવા જ ને પછી તો કેરોસીન પૂરા ને તાર તો રોધા
અને વળી કેટલો લેનમાં ઊભું રહેવું પડે
અને લાઈનમાં પૂરેવું પડે ખાસ્યું ને.
અને આ તો ગેસ તો હવે આયા, આપણે તો પેલા હવાવાળા પેમિસ.
તારે. હા,
એટલે આવા ભરવામાં તો હોર રાખવી પડે ને, હારી અશુબાની ડૂસી નીકળી જાય, કપાળ ફોડી નાખે અમુક ટાઈમે તો કોટા ના હોય કે હજી એવું થતું.
ઓવે,
હાલ તો ઘણી સુવિધા થઈ ગઈ પણ
હાલ તો બધું બદલાઈ ગયું, ઘણું બદલાઈ,
હવે સુવિધા થઈ, હવે તો ઘણું બદલાઈ ગયું. હાલ તો તમે સુરતમાં જાઓ તો કેટલા તો પલ બોજ્યા છે.
હવે તો ભાઈ મોદી આવ્યો તારનું બધું શાંતિ થઈ ગઈ છે.
બધી સારું થઈ ગયું.
હારું મારું
આ મોજી કોમ હારા કરે છે,
હા,
લીલા લહેર.
થોડા મોજી કોમે હારા કરે.
વાત હાચી. બધા રસ્તા બધા પાકા થઈ ગયા,
હારે એટલે જો આપણે કેટલા નેળિયા ગારા ગારા વાળી હેડી નાખ્યા હતા,
હા, બધા રોડ થઈ ગયા.
એટલે ટેન્શન ટેન્શન હોમાં અમે હેડતા અમને ખબર છે. આજે ટોરા લઈને આવે છે, આમ ટોરા મોય હેડે ને અમે બારે બારે વળી આમ પગ શેરડી પાડેલી કે એ થઈને હેડતા.
એ તો તમારા જમાનામાં એવું હતો, અમારે તો હાલ પાકા રોડ થઈ ગયા તારે.
તમારે તો મજા છે લ્યા, તારે અમાર મજા થઈ ગઈ.
મજા થઈ ગઈ તમારે.
અત્યારે તો આ સરકારે જેવી સુવિધાઓ, આ ઓનલાઈન પૈસા પૈસા નો ફોનમાં પૈસા નાખે એવું બધું થઈ ગયું. અમારે તો એ વખત કોઈને સારું કોઈ ભાવે એ ટાઈમે કોઈને નતા તો ભાવે હારા મળે છે બધા બજારના.
હો,
પણ અત્યારે મોંઘવારી હશી કે ભાવ પ્રમાણે
તાર મોંઘવારી પણ આટે પૈસો ઘણો કે પેલા યાર.
પૈસા.
મોંઘવારી વધી ગઈ છે એટલે ધંધા કરવા પડશે. ખેતીમાં ધ્યાન આલો, બીજા ધંધા કરો. શું કેવું પરેશભાઈ?
હા, વાત સાચી જ છે ને. ધંધો કર્યા વગર ચો કોઈ છે જ દાડો થાય ને.
ના કે પૂરું થાય નહીં.
એટલે પેલા છ છ હજારમાં અમે પરણેલા છે અને અત્યારે તો ખર્ચા કેટલા કરે છે
હાલ તો સો લાખે નહીં થતું, હાલ તો સો લાખે નહીં થતું.
હાલ તો શું
તારે. અત્યારે તો આ લાવો ના લાવો
વાત હાચી,
આ લાવો ના લાવો.
તારે.
પેલા આપણે કેટલા રખડતા નેના હતા ને, અને અત્યારે હવે અત્યારનો છોકરો રખડશે ચાલશે જ નહીં.
હા, ઘણા રખડતા, કોઈ કોમ ના કરે ને તોય.
વાત હાચી.
અત્યારે ના ચાલે, અત્યારે
ભણાવવા પડશે, ધંધે વેટાડવો પડશે,
ટાઈમ જ બગાડે, ચાલે એમ નહીં.
ચાલે એમ નહીં. ટાઈમની કિંમત કરવી પડશે.
હા, ટાઈમની કિંમત કરશો તો આગળ વધશો ને કે અત્યારે છે ને કોઈ અત્યારે જમ્યું થઈ ગઈ ટૂંકી.
વચ્ચે ન કે કોઈ નહીં. ઊંઘી
આજે હવે કેટલી ભાજ ભાજ આવે. અમારે ત્રણ વીઘા છે, હવે બે છોકરા, એમાં ભાજ કેટલી આવવાની,
હા
વાડા થઈ રહે વાડા
વાળા થાય.
વાળા થાય.
ચોરો બોતો ને કરો ને પૂરું.
હા,
હા પૂરું.
લ્યો તારે હવે મારે સાર વાઢવી છે કે હોવે
સાર વાટવી છે એમ? એમ જો તારે હેડો, મારે એટલે સાર વાટવા જ આવવું છે પણ હવે.
તારે ઢોરો ઊભો છે હવારાના, અચ્છા થોડી સાર નાખો કે
હા હાજી આવો તારે, હેડો મારે જ આવું
જોડો તો તમે બેહો, મારે પોણી ખબર પાડવા જવું છે.
એમ.
હા.
એટલે બેહો કે પાણી તો આપવાનું છે ઘણું.
આ જો તારે.
ના ના, ખબર પાડી આવો ને, એડા જોઈ આવો, કોટો મારી આવો કે.
સારું જતા.
લ્યો તારે અમે એ જ હવે.
હા અલ્યા પરેશભાઈ, મારે સાર લેવા જવું છે આજે, સાર લઈ આવું હું એ તાર.
હા બોલ. હા સારું સારું લઈ આવો હડો. હવે મોયા તારજો અને તોરણ
આ જો તાર હેડો,
તો પપ્પા હું રંબા રંબાજુ.
સાર લઈને નાખો, બરાબર.
આ મારે સાર લેવા જવું છે.
સારું.
પપ્પા હું રંબાજુ.
હા જા હે રમતા પાછો ટૂંકો પાડો એટલે આવતી રહો.
તારો
ઓવે નકે સાર વાટવાની છે.
જીગા જા આજા જીગા જી તંતો પોસ આલી જીગા તારા જીગા પણ નહીં જીગા તું પોસ લે.
હું સાર વાટી આવું. હા એટલે આ સંપલ ભૂલી ગયો, સંપલ. હા મારું બધું ભૂલી જવાય છે. આ ઘણા દાડી સાર વાટવા જાય એટલે અમુક ટાઈમે ભૂલી જતા. આમ તો બેઠા હોય એટલે કોઈ જ્યાં આવતું નથી. ના સાર થોડીક વાટી લાવું તાર બોલે.
જીગા ઉપર મારે રમવું છે. હડો રમાડે છે. ના હડો ખતના.
કોણ આવ્યું ભાઈ?
જો કોણ છે હેડો. ડી પર લે તારું હા અમને છે નડી અલ્યા ફટાફટ કરું. ડી શું થોડું ચાપ કરવાનું હતું મારે. જીગાજી સિક્કી દીધું હો. પેલી એક ઓળા પડી ડીશ નહીં પાડે. ડીશ પાડે તો મજા જ આવે લે. ના નહીં
એ સીલે ડીબલ એ સે ડીબલ એ એ ડીબલ લે એ એ ડીબલ
અલે નહીં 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 અલ્યા ડીયુ નહીં લ્યા છે.
સે લે.
મજા આવે, મજા આવે આ જોવાની તો જોવાની તો મજા આવે મને તો.
બસ કટ.
કાકા કાકા કે જા નહીં પીવા તો નહીં પીવા તું ખાલી
હવે તમે જોવા માંડો. બસ બસ
તું મારા કાકા નથી ઓળખતો
બસ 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 બસ.
ઓળખતો કે જા
દીવા તો નહીં કહેતા.
જોવાની એક્ટિંગ છે, જોવાની એક્ટિંગ.
કોઈ નહીં લે, કોઈ કોઈ નહીં આવતું તો પેલા ચાલો.
એટલે મજા નહીં.
અલે શેની રાડ્યું છે? શું છે? કેમ મારે છે? કેમ હાટીનો મારે? હટ, હું આવું, એને ખબર પડતી નહીં. હટ હટ. તમે બેન તું તો માથાકૂટ જ જાર જોરદાર લડાતા હોય છે, કરતું હોય છે. પરે તું ચાર જોરદાર છોકરાને ફોલે ભાળી ગયા છે. પરે રોવા માટે
એ મેં મેં કાકા નાચી નહીં.
જા તારા આ ગયા તો લડાવવામાં કાઢો છો. હે
લ્યા, ફસાણો છે ને મારો બેટો. આ તો ડફોળો ફાવતોય નહીં ને.
અરે કેમ રોવું છું આ?
કાકા કાકા મને સીધા કાકા માર્યો.
કેમ લ્યા?
હું રમતો હતા ને એટલે.
શુરો કાકો થાપ છોડી લ્યા, એ શેની થાપ છોડે?
હા.
એટલે લાકડી પડી લે, લાવજે. અને આજ તો ફેર ફસાણો છે ને. એક વાર ટ્રેક્ટર કંટાળો લાવે છે. લાવજે, ચલો છોડે લ્યા. છોકરાને શેનો છોડે? ચોઈ જોઈ, ચોઈ ગયો, ચોઈ ગયો લ્યા.
સાર લેવા ગયા.
બોલાવતા કે હા દે.
તમને આદે શી ખબર.
શું કામ છે તાર કાકાને? હેડ, તાર કાકો શું આવતા? આ છોકરાને સોદું ઉખાડ્યું ને તમે બધા ખબર પડતી નહીં હોને. અને આ છોકરાને સોદું ઉખાડ્યું ને તો વળી તમે ઉપરથી હાથવા મેલા છો.
આમ તમે આવડા છો ને તમને ખબર નહીં પડતી જરા છોકરાને થાપાવો છો?
પણ આ છોકરાને સોદું ઉખાડ્યો તમને આ વને કોઈક વને તમે કોક સંસ્કાર આલા શીખવાડો આવી રીતે તેડતા શેની શરમ છે?
હે, તમને શરમ આપવી જોવે. છોકરા લડો, તમને શરમ આપવી જોવે.
આ છોકરાને વગાડ્યો, દવાખાનામાં પૈસા થોડા તમે આલવાના છે તારે?
હે, ચમ તમે આ શું આ આ નાના છોકરા ભાઈને તમે થાપાવો છો?
તારે ના ના, આ છોકરાને તમે વગાડો, આ છોકરાને કોક શીખવાડો.
હે, ના ચાલે ને આ આવું આવું ના ચમ ચા
હેડ હેડ ના ના, આ છોકરાને વગાડે ના કે એક મહિનો હમણે હમણે એક મહિનો છું.
લ્યા.
અલે
તમે
એ કટ કરો એક મિનિટ.
તમને ખબર નહીં પડતી? હે?
એ એક મિનિટ કટ કરો લે.
હા,
આ મા પપ્પાને લડવા છે.
તમે શું કરવા? અલ્યા, શું વળી ગોડ પણ હુજ્યો હોય એને. હે, શું કર્યું હોય ને હવે રાગ હતો ને ચમ લડાવવા માંડ્યા?
અલ્યા
ચમ આમ કર્યું? ભઈલો ભઈલો.
અલ્યા, મને ખબર પડતી નહીં.
એટલે પણ
અલ્યા
આ આ છોકરાને સોદું ઉખાડ્યું અને ખબર પડતી નહીં મને.
ઓભળો તો ખરા. અલ્યા છોકરા
અલ્યા
તારે તારે
વાગે ના લડાઈને મરી જવાનું હોય.
પરેશભાઈ, આ
આ મને ખબર
મારી
ઓને ચેણા
પડતી નહીં.
વાત તો ઓભળો.
ચેણા છોકરાને થાપ છોડી ચાલે?
અલ્યા ભાઈ, પેલા
હે,
હવે છોકરો તો જુઓ કાલ ઉઠી,
છોકરાને મેં ખાલી મોઢ મોઢ થાપ છોડી, એમાં અરે મારો છે લાકડી લઈને
પણ ના ચાલે.
પણ
આવ્યો. મને થોડી શરમ નહીં આવતી લે મને.
ઓભળો ઓભળો મારી વાત, છોકરો
હે,
ના ના, આ મને આ મને
તો કાલ ઉઠીને એક થઈ જાય. આપણે કેવો રાગ છે
અલ્યા
ખાલી મોઢ મોઢ
ભાઈને.
પણ છોકરાને છોડતા શરમ આપવી જોઈએ એને.
થાપ છોડી, એમાં અરે ઉપર લઈને આવે રે, મને શરમ નહીં આવતી લે
હે, અલ્યા છોકરાને છોડવરાય?
છોકરા ના છોડવરાય વાત
તારે?
હે,
સાચી, પણ છોકરાને વાજે માથાકૂટ ના
હા,
શું છે ભાઈ ભાઈ માં લ્યા?
કરાવરાય.
અલ્યા આ મોઢ મોઢ છોકરાને ખાલી થાપ છોડી, એમાં અરે મારો છે લાકડી લઈને આવે રે, મને
અલ્યા આ જણા જણા છોકરાને છોડવા માંડ્યા. હે,
આ છોકરા વાજે
શરમ નહીં આવતી હોય
જણા છોકરાને
માથાકૂટ કરે ચાલતું હોય
છોકરા વાળે
છોડવરાય?
તારે?
માથાકૂટ ના કરાય, ભાઈ ભાઈ માં આવો રાગ
હા,
ના ના,
છે.
તારે?
મને ખબર નહીં પડતી હોય.
અલ્યા ખર્ચો
અને ગામમાં કોક વાતો કરે જાય એટલે કે આવા ભાઈ ભાઈ રડા ના લ્યા.
તારે
અલ્યા છોકરાને ખાલી મોઢ મોઢ થાપ છોડી ને એમાં અરે લાકડી લઈને આવે રે.
ખર્ચો તમે ખર્ચો ખર્ચો
જો હમણાં હમણાં
એટલે રડે, એટલે સાવા સાવા કરી
ખર્ચો
કોઈ એકે અડધો
નાખ્યા.
એ ઓય આવો, પાણી પીઓ, પાણી લાવો છોકરો, પાણી લાવો લ્યા.
ભેઠા પાડું હોય ને હમણાં તો કા તારે.
તારે
ખર્ચો.
હડો પાણી
લડાવવાનું ચો આવે?
અલ્યા દિવાલ સણા પડી, ઓ દિવાલ સણા પડી, તમારા બાદ ના આવવાનું.
પીવો, કાળું ઉતરી જાય, પાણી પીવો.
ઓય, આ દિવાલ સણા હવે.
ઉવે ઉવે, કાલ સણી નાખવાની.
કોઈ સણવી નહીં
કોઈ સણી નહીં.
ના
લ્યા, ગામમાં કોક વાતો
તારે
હા, તારે તારે
કરે કે ભાઈ ભાઈ માં આવો રાગ હતો.
ના,
ના ના, દિવાલ સણા પડી.
કટ કર દે.
અલ્યા આ એક મોઢ
અલ્યા
એટલે એ તમારે એક બારને રહેવું ને આવું ના સારું લાગે ને ભાઈ ભાઈ માં
મોઢ થાપ છોડી છે
હવે એક બારનો નહીં, હવે હોય દિવાલ સણા હે મોટી.
કેવો રાગ છે.
તો એટલે દિવાલ સણી નાખો
કોઈ દિવાલ સણવી નહીં,
ના
ચાલશે
હેડો ગામમાં વાતો કરી
ના
તારે.
જાય કે ભાઈ ભાઈ માં આવો રાગ હતો ને લ્યા.
ના, હવે દિવાલ સણા હે હોય.
કોઈ નહીં સણવું, તમે પાણી પીજો.
ના,
હેડો હેડો, બેહો બેસો બેહો, હેડો ચૂપચાપ બેહો.
બેહો બેહો, સુખ શાંતિ ને
એટલે આ છોકરાને
એટલે ગામમાં
લ્યો પાણી લો તમારું.
ખાલી મોઢ મોઢ થાપ છોડી, એમાં યાર મારા ઓળખ્યા તો અને આ થાળીઓ મારા ઓળખ્યા હેઠો પડાયું.
ભાઈ ભાઈ માં આવો રાગ છે ને ગામમાં કોક વાતો કરી જાય લ્યા, આ ના સારું લાગે. બેહો બેહો બેહો
એટલે છોકરો પાણી લાવો.
હા, અને કોઈ શરમ નહીં આવતી હોય?
બેહો
મારે નહીં બેવું એનામાં છે.
અલ્યા
બેહો બેહો તમે
ના
ના બેટા,
તમે બેહો
ઊંચા છે, બેહો.
ઉધા પર ઉધા હોય તો હેડ
ના, મારે નહીં
બેહો
તારે.
બેવું એનામાં છે.
બેહો. ના છોકરા પાણી લાય,
ના ચાલે એમ, બેહો.
ના,
ના ચાલે, બેહો પાણી લાય છોકરા, પાણી પા,
બેહવું પડે.
એટલે આ પરીક્ષબંધ પાણી પાસે
બેહો, પાણી પીવો કાળું ઉતરે.
આ છોકરાને વાજે મારો છે ખાલી મેં મોટ મોટ થાપ છોડી, એમાં અરે લાકડી લઈને આવેલો છે તારે.
છોકરાને વાજે ના માથાકૂટ કરવાની હોય કોઈ.
અને છોકરો તો મસ્તી કરતો છોડવું પડે, બે છોકરાને છોડવું પડે.
પણ એટલે છોકરાને છોડવરાય કે સમજાવવાના હોય?
હવે છોકરો છોકરો ના સમજે, છોકરો ના છોડવરાય,
ના ના, પણ વયાને સમજાવવાના હોય
પણ
એની બુદ્ધિ
ને.
લ્યા ભાઈ, આ
ટૂંકી કહેવરાય એટલી.
હા,
વયને છે ને ડાયરેક્ટ લાકડી લઈને ના આવાય. આ લાકડી લઈને આયા લ્યા.
પણ મોટા ઉઠી મોટા ઉઠીને છોકરાને સમજાવવાના હોય કે છોડવાનો હોય?
આમાં તો અવળો થઈ જાય બધું.
પણ છોકરાને સમજાવવાનો હોય કે છોડવાનો હોય?
અને છોકરો તો જો કાલ ઉઠીને એક થઈ જાય, પણ આપણે હળગીને પસ નહીં થવા વધારે વિખરાયા છે.
છો આ પણ લાકડી લઈને એને ના આવાય લ્યા. આ જાણો છે એને ખબર નહીં પડતી હોય.
હવે જે જે થઈ ગયું એ થઈ ગયું, પાર મેલો.
એટલે કંઢા તો તમે છો ને, તમને શરમ આપવી જોઈએ.
હા, તમે મોટા છો, તમારે હોર રાખવી પડે થોડી.
અલ્યા પણ ખાલી
લ્યો હડો હવે બે જણા તમે રોમ રોમ કરજો રે, રોમ રોમ કરો
બસ હેડજો.
લે હવે માથાકૂટ મેલ હેડ તારી.
રે.
હવે આવી ભૂલ ના કરતા.
તમે તો લાકડી લઈને ના આવતો, આ જાણો છે ને કા ખબર પડતી નહીં.
લ્યો હવે બે ભાઈ રોમ રોમ કરો રે, હડો.
તમારે તો મોટા છો એટલે
હા બધું પટી ગયું.
હા હા, બસ હેડો, રોમ રોમ કરો
છોકરાને સમજાવવા પડે.
લ્યો રોમ રોમ કરો, બધું પટી ગયું.
હેડો.
હડો.
હા,
બસ.
હવે.
મિત્રો, આ આ વિડીયો અમે મનોરંજન માટે બનાવ્યો છે. કોઈના છોકરા બાબતે જે લડાઈ કરે છે એ લોકોને લડાઈ ના કરવી. નાની નાની વાતમાંથી મોટી લડાઈ થાય અને આમાં મોટી લડાઈ થાય એટલે મોટા મોટા આખું ઘર બરબાદ થાય, બીજા મોટા લડોય.
આખું ઘર બરબાદ થઈ જાય.
છોકરા માટે કોઈને માથાકૂટ ના કરવી અને જે નાની નાની વાતમાં માથાકૂટું કરે છે એમને કહેવું કે આવી માથાકૂટ છોકરા બાબતે ના કરવી. આ અમે વિડીયો મનોરંજન માટે બનાવેલો છે.
જય શક્તિમાન.